સૌ પહેલાં એક પેનમાં પચાસ ગ્રામ ઘી ગરમ કરી લેશું. ત્યારબાદ તેમાં પચાસ ગ્રામ દળેલો ગુંદર ઉમેરી દેશું. ગુંદરને એકદમ સરસ ઘી સાથે તળી લેવાનો. આ રીતે એક બાજુ ગુંદર તળાઈ જાય એટલે તેને પલટાવી અને આ રીતે બીજી બાજુ તળી લેવાનો. એકદમ સરસ વચ્ચે સુધી બધો ગુંદર તળાઈ જવો જોઈએ, જરા પણ ગુંદર કાચો ન રહે તે રીતે તળી લેવાનો. ત્યારબાદ પાંચસો એમએલ ફૂલ ફેટ દૂધ ઉમેરી દેશું. દૂધ ઉકળતું જશે તેમ તેમ આ રીતે ફાટતું જશે અને તેનો એકદમ સરસ માવો બનીને તૈયાર થઈ જશે. હવે બધો ગુંદર ઓગળી જાય ત્યાં સુધી તેને આ રીતે ફેરવતા રહેવાનું. પચાસ ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું અને એક મિનિટ સુધી દૂધ સાથે તેને ચડવા દેશું. કોપરાનું છીણ આ રીતે એકદમ સરસ ચડી જાય ત્યારબાદ પચાસ ગ્રામ દેશી ગોળ ઉમેરી દેશું અને તેને પણ ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું. ગોળ બધો ઓગળી જાય ત્યાં સુધી થવા દેશું. ત્યારબાદ એક ચમચી ગંઠોડા પાવડર, એક ચમચી સૂંઠ પાવડર, એક ચમચી એલચી પાવડર અને અડધી ચમચી ખસખસના બી ઉમેરી મિક્સ કરી લેશું. હવે બધું દૂધ બળી જાય ત્યાં સુધી થવા દેવાનું. તમે જોઈ શકશો આ રીતે પેન કડાઈમાંથી છૂટી પડવા લાગશે. હવે તેને પ્લેટમાં કાઢી કાજુ બદામ પિસ્તાથી ગાર્નિશિંગ કરશું.